રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. હવે ગામડે ગામડે આ વિરોધ નોંધાઈ રહ્યા છે લોકો. વડોદરા તાલુકાની વાત કરીએ તો અનગઢ ગામે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બેનરો લાગ્યા છે અને યુવકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને રૂપાલાનો વિરોધ નોંધાવ્યો છે. અનગઢ અને આસપાસના મહીસાગર કાંઠાના ગામોમાં ક્ષત્રિય સમાજ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે, જેથી આ ગામોમાં રૂપાલાનો જબરજસ્ત વિરોધ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ માટે વાંધાજનક ટિપ્પણી કરવા બદલ પરસોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ એમને લોકસભાની ચૂંટણી લડવા દેવા તૈયાર નથી. સમાજની માંગણી છે કે ભાજપ રાજકોટ લોકસભા બેઠક પરથી રૂપાલાની ટિકિટ રદ કરે, જ્યારે ભાજપ રૂપાલાની ઉમેદવારી રદ કરવા તૈયાર નથી. આવા સંજોગોમાં રૂપાલાના વિરોધમાં ગામે ગામે બેનરો લાગી રહ્યા છે. ગઈકાલે વડોદરા તાલુકાના અનગઢ ગામે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર થયા હતા. ઉપરાંત રૂપાલાના વિરોધમાં બેનરો પણ લાગ્યા હતા.
સમસ્ત અનગઢ ગામના ક્ષત્રિય આગેવાનો બધા જ પરસોત્તમ રૂપાલા જેમને ક્ષત્રિય સમાજની ખોટી ટિપ્પણી કરી છે તે બાબતે અમે એમનો સખત વિરોધ કરીએ છીએ. પરસોત્તમ રૂપાલાને એટલું પણ ધ્યાન હોવું જોઈએ કે તમે જે દેશના કેબિનેટ મિનિસ્ટર છો એ દેશ bharat નામ, જે bharat દેશનું નામ છે એ bharat દેશનું નામ એ એક રાજા જેમના એમના નામ પરથી જ bharat દેશ નામ પડ્યું છે. તો એમને આ બાબતનું ધ્યાન આપવું જોઈએ કે bharat દેશમાં bharat રાજાનું અપમાન કરે છે. પ્લસ બીજું કે અત્યાર સુધી જુઓ તમે કે ભગવાનો જેમને અવતાર લીધો છે, રામ ભગવાન, કૃષ્ણ ભગવાન છે, બુદ્ધ ભગવાન છે, જૈનોના 24 તીર્થો એ ભગવાન ક્ષત્રિયોમાં અવતાર લીધો છે. તો તમે ક્ષત્રિય આગેવાનો સાથે, ક્ષત્રિય સમાજના સાથે સાથે તમે ભગવાનોનું પણ અપમાન કર્યું છે. તો આ અમે હવે નહીં ચલાવી લઈએ. જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમે gujaratની અંદર જે પણ ક્ષત્રિય આગેવાનો છે એમની સાથે અમે સહમત છીએ અને એ જે પણ ડિસિઝન લેશે એની સાથે અમે બધી જ રીતે લડવા તૈયાર છે. અને જો આ લડાઈની અંદર ક્ષત્રિયો ગાંધીજીના માર્ગે દોડે છે, ગાંધીજીના માર્ગે પણ લડત નહીં મળે તો અમે ભગતસિંહને સાથે પણ અમે ભગતસિંહની જેમ તૈયારી સાથે લડવા તૈયાર છીએ.